Vastushastra એ પ્રાચીન ભારતીય સ્થાપત્ય વિદ્યા છે, જે મુજબ ઘરમાં રહેલી દરેક વસ્તુ માત્ર ઉપયોગ માટે જ નથી, પરંતુ તેની ઘરની ઊર્જા અને તેમાં રહેતા લોકોના જીવન પર વિશેષ અસર થાય છે. યોગ્ય દિશા અને સ્થાને યોગ્ય વસ્તુ રાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શુભ ફળ મળે છે. જ્યારે ખોટી દિશામાં વસ્તુઓ રાખવાથી વાસ્તુદોષ ઉત્પન્ન થઈ શકે છે, જેનાથી નકારાત્મક અસર વધી શકે છે. ઘડિયાળ, કેલેન્ડર, પૂર્વજોના ફોટા, ઝાડુ જેવી રોજિંદા જીવનની વસ્તુઓના પ્લેસમેન્ટ પર વાસ્તુશાસ્ત્રમાં વિશેષ ભાર આપવામાં આવે છે, કારણ કે એવી માન્યતા છે કે આના યોગ્ય સ્થાનથી સમૃદ્ધિ અને સૌભાગ્ય આવે છે, જ્યારે ખોટી સ્થિતિથી ઘરમાં અસંતુલન અથવા નકારાત્મક અસર થઈ શકે છે. ચાલો જાણીએ કે ઘરમાં ઘડિયાળ, કેલેન્ડર જેવી મહત્વની વસ્તુઓનું સ્થાન ક્યાં હોવું જોઈએ, તેમને કયા સ્થાને રાખવાથી ઘણો ફાયદો થશે અને કયા સ્થાને રાખવાથી તેની નકારાત્મક અસર આપણા જીવન પર પડી શકે છે. એક. ઘડિયાળનું યોગ્ય સ્થાન અને અસર. વાસ્તુશાસ્ત્રમાં દિવાલ ઘડિયાળ લગાવવાની દિશા અત્યંત મહત્વની ગણાય છે. સકારાત્મક ઉર્જાના પ્રવાહને ધ્યાનમાં રાખીને ઉત્તર અથવા પૂર્વ દિશાની દિવાલ પર ઘડિયાળ લગાવવી સૌથી શુભ માનવામાં આવે છે. પૂર્વ અને ઉત્તર દિશામાં પ્રાકૃતિક સકારાત્મક ઉર્જા પુષ્કળ હોય છે, તેથી અહીં ઘડિયાળ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે અને પરિવારજનોના મનમાં સકારાત્મક વિચારો ઉદ્ભવે છે. આવી સ્થિતિમાં એવી માન્યતા છે કે દેવી લક્ષ્મીનો વાસ ઘરમાં થાય છે અને સમય અનુકૂળ રહે છે. બીજી તરફ, દક્ષિણ દિશાની દિવાલ પર ઘડિયાળ લગાવવી અશુભ માનવામાં આવે છે. દક્ષિણ દિશા યમની દિશા છે અને અહીં ઘડિયાળ લગાવવાથી નકારાત્મક ઉર્જાની અસર વધી શકે છે, જેનાથી પરિવારના જીવનમાં અડચણો આવી શકે છે. ધ્યાન રાખો કે ઘડિયાળને ક્યારેય દરવાજાની બરાબર ઉપર લટકાવીને ન રાખવી. વાસ્તુ માન્યતા અનુસાર દરવાજાની ઉપર લગાવેલી ઘડિયાળની નીચે થઈને પસાર થવાથી વ્યક્તિની અંદર નકારાત્મક ઉર્જા વધે છે. એક બીજો નિયમ એ છે કે ઘર કે ઓફિસમાં બંધ કે રોકાયેલી ઘડિયાળો ક્યારેય ન રાખવી. બંધ ઘડિયાળ સમયના થંભી જવાનું પ્રતીક છે અને તેની રોકાયેલી સોય જીવનના કાર્યોમાં અડચણોનો સંકેત આપે છે, જેનાથી ઘરમાં દરિદ્રતા ઉત્પન્ન થાય છે. તેથી ઘડિયાળ હંમેશા ચાલુ હાલતમાં હોવી જોઈએ અને સમયાંતરે તેની સફાઈ કરવી પણ જરૂરી છે. યોગ્ય દિશામાં ચાલતી ઘડિયાળ ઘર પરિવારમાં પ્રગતિ, સમયનું સન્માન અને સકારાત્મક ઊર્જા લાવે છે, જ્યારે ખોટું સ્થાન અથવા બંધ ઘડિયાળ નકારાત્મકતા અને પ્રગતિમાં અવરોધ ઉત્પન્ન કરે છે. બે. કેલેન્ડર લગાવવાના નિયમો અને અસર. ઘરોમાં દિવાલ પર લટકાવેલું કેલેન્ડર પણ વાસ્તુની દ્રષ્ટિએ મહત્વની વસ્તુ છે, કારણ કે તે સમયનું પ્રતીક છે અને ઘરના ઊર્જા ચક્રને પ્રભાવિત કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેલેન્ડર લગાવવા માટે ઉત્તર અથવા પશ્ચિમ દિશા શ્રેષ્ઠ ગણાય છે. ઉત્તર દિશા ધનના દેવતા કુબેરની દિશા છે અને અહીં કેલેન્ડર લગાવવાથી ધનનું આગમન અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેવી જ રીતે પશ્ચિમ દિશાને પ્રવાહની દિશા કહેવામાં આવે છે અને પશ્ચિમમાં કેલેન્ડર લગાવવાથી જીવનમાં પ્રગતિનો પ્રવાહ જળવાઈ રહે છે. યોગ્ય દિશામાં લગાવેલું કેલેન્ડર નવા અવસરો અને સકારાત્મક સમાચારોને આકર્ષે છે.
દક્ષિણ દિશામાં ભૂલથી પણ કેલેન્ડર ન લગાવવું જોઈએ. વાસ્તુના જાણકારો જણાવે છે કે દક્ષિણ દિશામાં કેલેન્ડર લગાવવાથી ઘરના સભ્યોના સ્વાસ્થ્ય અને સફળતા પર ખરાબ અસર પડી શકે છે, કારણ કે કેલેન્ડર સમયનું સૂચક છે અને ખોટી દિશામાં, ખાસ કરીને દક્ષિણમાં સમય દર્શાવવાથી સમય સંબંધિત અડચણો અને નકારાત્મક અસરો ઉત્પન્ન થઈ શકે છે. આ ઉપરાંત મુખ્ય દરવાજાની બરાબર નજીક કેલેન્ડર લગાવવું પણ યોગ્ય નથી ગણાતું. મુખ્ય દરવાજો ઊર્જાના પ્રવેશનું સ્થાન છે અને ત્યાં કેલેન્ડર લગાવવાથી દરવાજેથી આવતી સકારાત્મક ઊર્જા અવરોધાય છે અને હવાના ઝોંકેથી કેલેન્ડરના ફરફરાવાથી અશુભતા ઉત્પન્ન થાય છે. એક મહત્વનો નિયમ એ પણ છે કે જૂના, બીતી ગયેલા કેલેન્ડરને ઘરમાં સંઘરીને ન રાખવું. ઘણા લોકો નવા વર્ષનું કેલેન્ડર જૂનાની ઉપર લટકાવી દે છે અથવા જૂનું કેલેન્ડર સાચવી રાખે છે, પરંતુ વાસ્તુ અનુસાર આ ખોટું છે. બીતેલું કેલેન્ડર ઘરમાં રાખવું કેટલીક વખત વાસ્તુ દોષનું કારણ બને છે, જેનાથી ઉન્નતિ અને સ્વાસ્થ્ય બંને પર ખરાબ અસર પડે છે. તેથી વર્ષના અંતે જૂનું કેલેન્ડર હટાવી દેવું જોઈએ. જો જૂના કેલેન્ડર પર દેવી દેવતાઓના ચિત્રો હોય તો તેમને સન્માનપૂર્વક પાણીમાં વિસર્જન કરી દેવું જોઈએ. યોગ્ય દિશામાં નવું કેલેન્ડર લગાવવું નવા વર્ષમાં પ્રગતિ અને સકારાત્મકતા લાવે છે, જ્યારે ખોટું સ્થાન અથવા જૂનું કેલેન્ડર ઘરમાં રાખવાથી ઉન્નતિમાં અડચણ, સ્વાસ્થ્ય સમસ્યાઓ અથવા નકારાત્મક વાતાવરણ ઉત્પન્ન થઈ શકે છે. ત્રણ. મૃત વ્યક્તિઓના ફોટાનું સ્થાન અને અસર. ઘરમાં દિવંગત પૂર્વજો અથવા પરિજનોના ફોટા લગાવવું સામાન્ય બાબત છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં આના સ્થાનને લઈને વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે. એવી માન્યતા છે કે જો સ્વર્ગસ્થ માતાપિતા અથવા પૂર્વજોના ફોટા ખોટી દિશામાં લગાવવામાં આવે તો તે એક પ્રકારનો વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે અને તે ઘરના સભ્યોના જીવનમાં દુઃખ અને સંકટ આવી શકે છે. વાસ્તુ અનુસાર આવા ફોટા માટે દક્ષિણ દિશા સૌથી યોગ્ય ગણાય છે. દક્ષિણ દિશા યમ અને પિતૃઓની દિશા છે, તેથી ઘરની દક્ષિણ દિવાલ પર પૂર્વજોના ફોટા લગાવવાથી પિતૃઓનો આશીર્વાદ પરિવાર પર રહે છે અને નકારાત્મક ઊર્જા ઘરમાં પ્રવેશી શકતી નથી. ધ્યાન રાખો કે મૃતોના ફોટા પૂજાઘર અથવા મંદિરવાળા સ્થાને ન લગાવવા જોઈએ, નહીં તો એવી માન્યતા છે કે દેવી દેવતાઓ નારાજ થઈ શકે છે. તેવી જ રીતે ડ્રોઈંગ રૂમ, બેડરૂમ અથવા એવી જગ્યા જ્યાં બહારના આવનારાઓની નજર આ ફોટા પર પડે ત્યાં પણ આ ફોટા લગાવવાથી બચવું. વાસ્તુશાસ્ત્ર એ પ્રાચીન ભારતીય સ્થાપત્ય વિદ્યા છે, જે મુજબ ઘરમાં રહેલી દરેક વસ્તુ માત્ર ઉપયોગ માટે જ નથી, પરંતુ તેની ઘરની ઊર્જા અને તેમાં રહેતા લોકોના જીવન પર વિશેષ અસર થાય છે. યોગ્ય દિશા અને સ્થાને યોગ્ય વસ્તુ રાખવાથી સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે અને શુભ ફળ મળે છે, જ્યારે ખોટી દિશામાં વસ્તુઓ રાખવાથી વાસ્તુદોષ ઉત્પન્ન થઈ શકે છે, જેનાથી નકારાત્મક અસર વધી શકે છે. ઘડિયાળ, કેલેન્ડર, પૂર્વજોના ફોટા, ઝાડુ જેવી રોજિંદા જીવનની વસ્તુઓના પ્લેસમેન્ટ પર વાસ્તુશાસ્ત્રમાં વિશેષ ભાર આપવામાં આવે છે, કારણ કે એવી માન્યતા છે કે આના યોગ્ય સ્થાનથી સમૃદ્ધિ અને સૌભાગ્ય આવે છે, જ્યારે ખોટી સ્થિતિથી ઘરમાં અસંતુલન અથવા નકારાત્મક અસર થઈ શકે છે. ચાલો જાણીએ કે ઘરમાં ઘડિયાળ, કેલેન્ડર જેવી મહત્વની વસ્તુઓનું સ્થાન ક્યાં હોવું જોઈએ, તેમને કયા સ્થાને રાખવાથી ઘણો ફાયદો થશે અને કયા સ્થાને રાખવાથી તેની નકારાત્મક અસર આપણા જીવન પર પડી શકે છે.
એક. ઘડિયાળનું યોગ્ય સ્થાન અને અસર. વાસ્તુશાસ્ત્રમાં દિવાલ ઘડિયાળ લગાવવાની દિશા અત્યંત મહત્વની ગણાય છે. સકારાત્મક ઉર્જાના પ્રવાહને ધ્યાનમાં રાખીને ઉત્તર અથવા પૂર્વ દિશાની દિવાલ પર ઘડિયાળ લગાવવી સૌથી શુભ માનવામાં આવે છે. પૂર્વ અને ઉત્તર દિશામાં પ્રાકૃતિક સકારાત્મક ઊર્જા પુષ્કળ હોય છે, તેથી અહીં ઘડિયાળ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે અને પરિવારજનોના મનમાં સકારાત્મક વિચારો ઉદ્ભવે છે. આવી સ્થિતિમાં એવી માન્યતા છે કે દેવી લક્ષ્મીનો વાસ ઘરમાં થાય છે અને સમય અનુકૂળ રહે છે. બીજી તરફ, દક્ષિણ દિશાની દિવાલ પર ઘડિયાળ લગાવવી અશુભ માનવામાં આવે છે. દક્ષિણ દિશા યમની દિશા છે અને અહીં ઘડિયાળ લગાવવાથી નકારાત્મક ઉર્જાની અસર વધી શકે છે, જેનાથી પરિવારના જીવનમાં અડચણો આવી શકે છે. ધ્યાન રાખો કે ઘડિયાળને ક્યારેય દરવાજાની બરાબર ઉપર લટકાવીને ન રાખવી. વાસ્તુ માન્યતા અનુસાર દરવાજાની ઉપર લગાવેલી ઘડિયાળની નીચે થઈને પસાર થવાથી વ્યક્તિની અંદર નકારાત્મક ઊર્જા વધે છે. એક બીજો નિયમ એ છે કે ઘર કે ઓફિસમાં બંધ કે રોકાયેલી ઘડિયાળો ક્યારેય ન રાખવી. બંધ ઘડિયાળ સમયના થંભી જવાનું પ્રતીક છે અને તેની રોકાયેલી સોય જીવનના કાર્યોમાં અડચણોનો સંકેત આપે છે, જેનાથી ઘરમાં દરિદ્રતા ઉત્પન્ન થાય છે. તેથી ઘડિયાળ હંમેશા ચાલુ હાલતમાં હોવી જોઈએ અને સમયાંતરે તેની સફાઈ કરવી પણ જરૂરી છે. યોગ્ય દિશામાં ચાલતી ઘડિયાળ ઘર પરિવારમાં પ્રગતિ, સમયનું સન્માન અને સકારાત્મક ઊર્જા લાવે છે, જ્યારે ખોટું સ્થાન અથવા બંધ ઘડિયાળ નકારાત્મકતા અને પ્રગતિમાં અવરોધ ઉત્પન્ન કરે છે. બે. કેલેન્ડર લગાવવાના નિયમો અને અસર. ઘરોમાં દિવાલ પર લટકાવેલું કેલેન્ડર પણ વાસ્તુની દ્રષ્ટિએ મહત્વની વસ્તુ છે, કારણ કે તે સમયનું પ્રતીક છે અને ઘરના ઊર્જા ચક્રને પ્રભાવિત કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેલેન્ડર લગાવવા માટે ઉત્તર અથવા પશ્ચિમ દિશા શ્રેષ્ઠ ગણાય છે. ઉત્તર દિશા ધનના દેવતા કુબેરની દિશા છે અને અહીં કેલેન્ડર લગાવવાથી ધનનું આગમન અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેવી જ રીતે પશ્ચિમ દિશાને પ્રવાહની દિશા કહેવામાં આવે છે અને પશ્ચિમમાં કેલેન્ડર લગાવવાથી જીવનમાં પ્રગતિનો પ્રવાહ જળવાઈ રહે છે. યોગ્ય દિશામાં લગાવેલું કેલેન્ડર નવા અવસરો અને સકારાત્મક સમાચારોને આકર્ષે છે. દક્ષિણ દિશામાં ભૂલથી પણ કેલેન્ડર ન લગાવવું જોઈએ. વાસ્તુના જાણકારો જણાવે છે કે દક્ષિણ દિશામાં કેલેન્ડર લગાવવાથી ઘરના સભ્યોના સ્વાસ્થ્ય અને સફળતા પર ખરાબ અસર પડી શકે છે, કારણ કે કેલેન્ડર સમયનું સૂચક છે અને ખોટી દિશામાં, ખાસ કરીને દક્ષિણમાં સમય દર્શાવવાથી સમય સંબંધિત અડચણો અને નકારાત્મક અસરો ઉત્પન્ન થઈ શકે છે. આ ઉપરાંત મુખ્ય દરવાજાની બરાબર નજીક કેલેન્ડર લગાવવું પણ યોગ્ય નથી ગણાતું. મુખ્ય દરવાજો ઊર્જાના પ્રવેશનું સ્થાન છે અને ત્યાં કેલેન્ડર લગાવવાથી દરવાજેથી આવતી સકારાત્મક ઊર્જા અવરોધાય છે અને હવાના ઝોંકેથી કેલેન્ડરના ફરફરાવાથી અશુભતા ઉત્પન્ન થાય છે. એક મહત્વનો નિયમ એ પણ છે કે જૂના, બીતી ગયેલા કેલેન્ડરને ઘરમાં સંઘરીને ન રાખવું.
ઘણા લોકો નવા વર્ષનું કેલેન્ડર જૂનાની ઉપર લટકાવી દે છે અથવા જૂનું કેલેન્ડર સાચવી રાખે છે, પરંતુ વાસ્તુ અનુસાર આ ખોટું છે. બીતેલું કેલેન્ડર ઘરમાં રાખવું કેટલીક વખત વાસ્તુ દોષનું કારણ બને છે, જેનાથી ઉન્નતિ અને સ્વાસ્થ્ય બંને પર ખરાબ અસર પડે છે. તેથી વર્ષના અંતે જૂનું કેલેન્ડર હટાવી દેવું જોઈએ. જો જૂના કેલેન્ડર પર દેવી દેવતાઓના ચિત્રો હોય તો તેમને સન્માનપૂર્વક પાણીમાં વિસર્જન કરી દેવું જોઈએ. યોગ્ય દિશામાં નવું કેલેન્ડર લગાવવું નવા વર્ષમાં પ્રગતિ અને સકારાત્મકતા લાવે છે, જ્યારે ખોટું સ્થાન અથવા જૂનું કેલેન્ડર ઘરમાં રાખવાથી ઉન્નતિમાં અડચણ, સ્વાસ્થ્ય સમસ્યાઓ અથવા નકારાત્મક વાતાવરણ ઉત્પન્ન થઈ શકે છે. ત્રણ. મૃત વ્યક્તિઓના ફોટાનું સ્થાન અને અસર. ઘરમાં દિવંગત પૂર્વજો અથવા પરિજનોના ફોટા લગાવવું સામાન્ય બાબત છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં આના સ્થાનને લઈને વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે. એવી માન્યતા છે કે જો સ્વર્ગસ્થ માતાપિતા અથવા પૂર્વજોના ફોટા ખોટી દિશામાં લગાવવામાં આવે તો તે એક પ્રકારનો વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે અને તે ઘરના સભ્યોના જીવનમાં દુઃખ અને સંકટ આવી શકે છે. વાસ્તુ અનુસાર આવા ફોટા માટે દક્ષિણ દિશા સૌથી યોગ્ય ગણાય છે. દક્ષિણ દિશા યમ અને પિતૃઓની દિશા છે, તેથી ઘરની દક્ષિણ દિવાલ પર પૂર્વજોના ફોટા લગાવવાથી પિતૃઓનો આશીર્વાદ પરિવાર પર રહે છે અને નકારાત્મક ઊર્જા ઘરમાં પ્રવેશી શકતી નથી. ધ્યાન રાખો કે મૃતોના ફોટા પૂજાઘર અથવા મંદિરવાળા સ્થાને ન લગાવવા જોઈએ, નહીં તો એવી માન્યતા છે કે દેવી દેવતાઓ નારાજ થઈ શકે છે. તેવી જ રીતે ડ્રોઈંગ રૂમ, બેડરૂમ અથવા એવી જગ્યા જ્યાં બહારના આવનારાઓની નજર આ ફોટા પર પડે ત્યાં પણ આ ફોટા લગાવવાથી બચવું જોઈએ. આનું કારણ એ
ફોટાને હંમેશા સારી ફ્રેમમાં સ્થિર અવસ્થામાં લગાવવા જોઈએ. ઝૂલતા અથવા બિનફ્રેમવાળા જૂના ફોટા વાસ્તુના નિયમોનું પાલન કરતા નથી. આ ઉપરાંત રસોડું અથવા બાથરૂમની નજીક પૂર્વજોના ફોટા લગાવવા પણ નિષેધ છે. આને મોટો દોષ ગણવામાં આવે છે. એક ખાસ સાવચેતી એ પણ જણાવવામાં આવે છે કે દિવંગતના ફોટાને જીવિત વ્યક્તિઓના ફોટા સાથે એકસાથે દિવાલ પર ન લટકાવવા. એવી માન્યતા છે કે જીવિત વ્યક્તિના ફોટા સાથે મૃત વ્યક્તિનો ફોટો લગાવવાથી જીવિત વ્યક્તિ પર નકારાત્મક અસર પડે છે, તેની ઊર્જા અને ઉત્સાહ ઘટવા લાગે છે અને હતાશાના ભાવ વધી શકે છે. કુલ મળીને દક્ષિણ દિશામાં નિયમપૂર્વક પૂર્વજોના ફોટા રાખવાથી ઘરમાં શ્રદ્ધામય સકારાત્મક વાતાવરણ બને છે અને પરિવારને પિતૃકૃપા મળે છે, જ્યારે ખોટા સ્થાને લગાવવાથી પારિવારિક જીવનમાં ઉદાસી, કલેશ અથવા અસ્વસ્થતા જેવી નકારાત્મક પરિસ્થિતિઓ ઉત્પન્ન થઈ શકે છે. ત્રણ. ઝાડુ રાખવાના નિયમો અને અસર. વાસ્તુશાસ્ત્રમાં ઝાડુને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે તે ઘરની સ્વચ્છતા અને સમૃદ્ધિ સાથે જોડાયેલું છે. ઝાડુ સાથે સંબંધિત ઘણા નિયમો લોકપરંપરા અને વાસ્તુમાં પ્રચલિત છે. સૌપ્રથમ, ઘરમાં ઝાડુ રાખવાની યોગ્ય દિશા દક્ષિણ પશ્ચિમ, નૈઋત્ય કોણ ગણાય છે. વાસ્તુ નિર્દેશ અનુસાર ઝાડુને હંમેશા ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં જ રાખવું જોઈએ. આમ કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત રહે છે અને ઘરમાં ધનની કમી નથી થતી. ઝાડુને શક્ય હોય ત્યાં સુધી છુપાવીને રાખવું, જેમ કે અલમારીની પાછળ અથવા ખૂણામાં. ખુલ્લામાં રાખવું યોગ્ય નથી ગણાતું. ઝાડુને ક્યારે ઊભું ન રાખવું, ઉપયોગ પછી તેને હંમેશા આડું રાખવું જોઈએ. એવી માન્યતા છે કે ઊભું ઝાડુ રાખવાથી ઘરમાં ધનની દેવી લક્ષ્મી નારાજ થાય છે અને આર્થિક તકલીફ થઈ શકે છે. ઝાડુને પગથી અડવું અથવા તેના પર પગ રાખીને પસાર થવું અપમાનજનક ગણાય છે, જેનાથી નકારાત્મક અસર પડે છે. ઝાડુને ગંદકી, જેમ કે નાળીની નજીક બિલકુલ ન રાખવું, કારણ કે ઝાડુમાં લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે.
તૂટેલું કે ખૂબ જૂનું ઝાડુથી સફાઈ ન કરવી જોઈએ. આવા ઝાડુનું તાત્કાલિક નિકાલ કરી નવું લાવવું જોઈએ. તૂટેલા તણખલાવાળા ઝાડુના ઉપયોગથી લક્ષ્મી નારાજ થઈને ઘરમાંથી જતી રહે છે, જેના પરિણામે આર્થિક તંગી આવી શકે છે. ઝાડુ લગાવવાનો સમય પણ વાસ્તુમાં નિશ્ચિત કરવામાં આવ્યો છે. સવારે સૂર્યોદયના સમયે ઘરમાં ઝાડુ લગાવવું શુભ માનવામાં આવે છે, જેનાથી દરિદ્રતા દૂર થાય છે અને ધન પ્રાપ્તિના નવા અવસરો મળે છે. બીજી તરફ, સૂર્યાસ્ત પછી સાંજે કે રાત્રે ઝાડુ લગાવવું અશુભ ગણાય છે, કારણ કે એવી માન્યતા છે કે આથી અજાણતા ઘરની લક્ષ્મી બહાર નીકળી જાય છે. જ્યારે ઝાડુને યોગ્ય દિશા દક્ષિણ પશ્ચિમમાં આડું અને સન્માનપૂર્વક રાખવામાં આવે, તો તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ જાળવી રાખવામાં મદદ કરે છે. બીજી તરફ, જો ઝાડુને અનાદરપૂર્વક કોઈપણ ખુલ્લામાં ઊભું છોડી દેવામાં આવે અથવા રોજિંદા નિયમોનું ઉલ્લંઘન થાય, તો તેનાથી આર્થિક નુકસાન, કલેશ અને નકારાત્મકતા ઘરમાં હાવી થઈ શકે છે. બે. દર્પણ અથવા આઈનાનું સ્થાન અને ઊર્જા પર અસર. ઘરમાં દર્પણ એવી વસ્તુ છે કે જે યોગ્ય સ્થાને હોય તો સકારાત્મક ઉર્જાને બમણી કરે છે, જ્યારે ખોટી જગ્યાએ હોય તો નકારાત્મકતા ફેલાવી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં દર્પણને જળ તત્વ સાથે જોડવામાં આવે છે, જે શીતળતા અને સંપન્નતાનું પ્રતીક છે. ઉત્તર દિશામાં દર્પણ લગાવવું ખાસ કરીને શુભ માનવામાં આવે છે, કારણ કે ઉત્તર દિશા કુબેર, ધનના દેવતાની દિશા છે અને ત્યાં આઈના લગાવવાથી ધન સંપદા આકર્ષાય છે. તેવી જ રીતે પૂર્વ દિશાની દિવાલ પર પણ દર્પણ રાખવું યોગ્ય છે. પૂર્વ દિશા ઇન્દ્રદેવની દિશા માનવામાં આવે છે અને ત્યાં દર્પણ લગાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને ઘરનું વાતાવરણ ઉજ્જવળ અને પ્રસન્ન રહે છે. વાસ્તુ નિષ્ણાતો કહે છે કે લિવિંગ રૂમ અથવા ડ્રોઈંગ રૂમમાં ઉત્તર અથવા પૂર્વ દિવાલ પર લગાવેલું આઈનું સુખ સમૃદ્ધિ વધારે છે અને રૂમને વિશાળ અને ઉજ્જવળ દેખાડીને સકારાત્મકતા લાવે છે. જો દર્પણ એવી રીતે રાખવામાં આવે કે તે ભોજન ખંડ અથવા ડાઇનિંગ ટેબલનું પ્રતિબિંબ દર્શાવે, તો તે અત્યંત શુભ ગણાય છે. આ અન્ન અને ધનને બમણું કરવાનું પ્રતીક બને છે અને પરિવારમાં સંપન્નતા અને પ્રેમ વધે છે. બીજી તરફ, કેટલીક સાવચેતીઓ અનિવાર્ય છે. શયનખંડ અથવા બેડરૂમમાં દર્પણ લગાવવાથી શક્ય હોય ત્યાં સુધી બચવું જોઈએ. ખાસ કરીને પલંગની સામે અથવા તેના પર સીધી નજર પડે તેવું દર્પણ બિલકુલ ન હોવું જોઈએ, કારણ કે આવી સ્થિતિમાં પતિ પત્ની વચ્ચે તણાવ, અનિદ્રા અને અશાંતિ ઉત્પન્ન થઈ શકે છે. જો બેડરૂમમાં ડ્રેસિંગ ટેબલ રાખવું અનિવાર્ય હોય, તો ખાતરી કરો કે સૂતી વખતે તેના પર પડદો નાખવામાં આવે, જેથી પલંગનું પ્રતિબિંબ તેમાં ન દેખાય. તેવી જ રીતે મુખ્ય પ્રવેશદ્વારની બરાબર સામે દર્પણ ન લગાવવું જોઈએ, કારણ કે દ્વારથી આવતી ઉર્જાને આઈનો તરત જ પ્રતિબિંબિત કરીને પાછી મોકલી દે છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ અટકી જાય છે. બે દર્પણને એકબીજાની સામે લગાવવાથી પણ બચવું જોઈએ, કારણ કે આથી ઉર્જા એક જ જગ્યાએ પ્રતિબિંબિત થઈને ભ્રમ ઉત્પન્ન કરે છે અને અસ્થિરતા વધે છે. તૂટેલું કે ઝાંખું દર્પણ અત્યંત અશુભ ગણાય છે. આવું દર્પણ તાત્કાલિક હટાવી દેવું અથવા બદલી દેવું જોઈએ, કારણ કે તૂટેલી કે ક્રેક થયેલી શીશાની સપાટી નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. તેવી જ રીતે ગંદા અથવા ડાઘવાળા આઈના પણ દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. દર્પણને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. એવું કહેવાય છે કે ગંદો આઈનો વ્યક્તિના જીવનમાં નિરાશા અને નકારાત્મકતા લાવે છે. કુલ મળીને, જો દર્પણને વાસ્તુ અનુસાર યોગ્ય દિશા અને સ્થાને રાખવામાં આવે, તો તે ઘરમાં પ્રકાશ, પ્રસન્નતા, ધન અને સકારાત્મક ઉર્જાને વધારે છે. બીજી તરફ, દર્પણની ખોટી સ્થિતિ, જેમ કે પલંગનું સીધું પ્રતિબિંબ મુખ્ય દરવાજાની સામે અથવા રસોડામાં ચૂલાનું પ્રતિબિંબ, પારિવારિક કલેશ, બેચેની અને સ્વાસ્થ્ય.